તળાજા ખાતે ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહનું લોકાર્પણ કેન્દ્રીય મંત્રીના હસ્તે કરાયું. તળાજા ખાતે તળાજા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહના નવા સદનનું લોકાર્પણ કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. બે પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે કરવામાં આવ્યું હતું. આ શાળામાં ભૌતિક સુવિધાઓ, ભૌતિક વિજ્ઞાન પ્રયોગશાળા, જીવન વિજ્ઞાનની પ્રયોગશાળા સહિતની વિવિધ સુવિધાઓ સાથે આ શાળા બનાવવામાં આવી હતી.
ઈશ્વરના ઘરનું સૌથી મોટું સંતાન એવી રોશનીનું મંગલ પ્રાગટ્ય માન્ય કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા, માન્ય ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ, માન્ય ડોક્ટર મનહરભાઈ ઠાકર, માન્ય જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ. વિનંતી કરીએ તળાજા નગરપાલિકાના અધ્યક્ષાબેન શ્રી હેતલબેન રાઠોડને આપ પણ આ દીપ પ્રાગટ્ય વિધિમાં સહભાગી. વડા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી હિતેન્દ્રસિંહજી પટેલિયા સાહેબ કરી રહ્યા છે. જોરદાર તાલીથી ફરીથી એકવાર વધાવી લઈએ. આભાર. આજના અવસરે આપણા સૌની વચ્ચે ચેરમેન શ્રી મને સ્વાગત કરવા માટે વિનંતી કરું. શ્રી મહેન્દ્રભાઈ કનોજનું સ્વાગત કરવા માટે વિનંતી કરીએ. શ્રી મહેન્દ્ર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. મિત્રો, આપણી તાલીઓ સતત ગુંજ.
આના માટે મોટું ના લેવું.
નહીં, આ નમૂના તૈયાર જ આવે એવું છે. હા, કમ્પ્લીટ. હા, ઓલા ઓલા પણ હતા માઇક્રોસ્કોપની અંદર મૂકેલો કમ્પ્લીટ સ્લાઇડ સાથે એવું. નહીં, આ લેન્સ વાળા છે.
આજે તળાજાની ઉચ્ચતર માધ્યમિક શાળાનું બિલ્ડિંગ બે પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે તૈયાર થયું હતું, એનું લોકાર્પણ થયું છે. આ પ્રસંગે અમારી સાથે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ, ભાવનગર જિલ્લાના પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ, અમારા ગુરુજી ડૉક્ટર મનહરભાઈ, અમારા ડીઓ સાહેબ હિતેન્દ્રસિંહ અને અમારા ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓ આ લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. આ તળાજાનું ઉચ્ચતર માધ્યમિક શાળાનું જે બિલ્ડિંગ છે એની અંદર અનેક સુવિધાઓ પણ છે. ખાસ કરીને સ્માર્ટ બોર્ડ અને રૂમ દસ તૈયાર થયા છે. ભૌતિક, રાસાયણિક અને જીવવિજ્ઞાનની પ્રયોગશાળાઓ પણ સજ્જ થયેલી છે. પંદર કરતાં પણ વધારે કોમ્પ્યુટર ધરાવતી લેબ પણ હતી. વર્ગખંડો, રમતનું મેદાન, આરઓ સાથેના વોટર કુલર, વોટર પ્યુરિફાય એ પણ ત્યાં આ બધી વ્યવસ્થાઓ હતી. અને અહીંયા જ્યારે આવું સરસ બિલ્ડિંગ ઉપસ્થિત થયું છે ત્યારે વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે, સંસ્કાર અને રમતગમત, આ બધી જ સુવિધાઓ આ શાળાની અંદર પ્રાપ્ત થવાની છે. ત્યારે ત્યાંના આચાર્ય ડૉક્ટર પ્રકાશભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, વિદ્યાર્થીઓને પણ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.